નારદજી એક સંન્યાસી અને વિદ્વાન ઋષિ હતા. એકવાર હિમાલય પર્વતમાં એક મોટી પવિત્ર ગુફામાં બેઠા અને તપસ્યામાં લીન થઈ ગયા. દેવરાજ ઇન્દ્ર નારદ મુનિના આ કઠોર તપના લીધે ડરી ગયા કે દેવર્ષિ નારદ તપસ્યા દ્વારા તેમના સ્વર્ગને છીનવી ન લે. ઇન્દ્રએ કામદેવને નારદની તપસ્યામાં ખલેલ પહોંચાડવા મોકલ્યા. ત્યાં પહોંચ્યા પછી કામદેવે પોતાની માયા રચી, પણ કામદેવની માયાની નારદ મુનિ પર કોઈ અસર ના થઈ. ત્યારે કામદેવને ડર લાગવા માંડ્યો કે નારદ મને શ્રાપ આપી દે તો? તેથી તેમણે નારદની માફી માંગી. નારદ મુનિને ગુસ્સો ન આવ્યો અને કામદેવને માફ કરી દીધા. કામદેવ તેની પોતાની દુનિયામાં પાછા ચાલ્યા ગયા. આ ઘટના બાદ નારદ મુનિ શિવ પાસે ગયા અને કહ્યું કે પોતે કામદેવ પર વિજય મેળવ્યો છે. ભગવાન શિવ સમજી ગયા કે નારદને અહંકાર થયો છે. શિવજીએ વિચાર્યું કે જો વિષ્ણુ નારદનો અહંકાર જાણશે તો તે નારદ માટે સારું નહીં. તેથી તેમણે નારદને કહ્યું કે તમે જે મને કહ્યું છે તે વિષ્ણુને કહેશો નહીં. નારદજી ક્ષીરસાગર પહોંચ્યા અને શિવજીની ના હોવા છતાંય આખી કથા ભગવાન વિષ્ણુને કહી સંભળાવી. વિષ્ણુ સમજી ગયા કે નારદ મુનિના મનમાં કામ અને ક્રોધ પર પોતે વિજય મેળવી લીધો છે અને પોતે શિવજીથી પણ આગળ નીકળી ગયા છે તેવો અહંકાર આવી ગયો છે. અહંકારથી પતન નિશ્ચિત છે. તેથી તેમણે મનમાં વિચાર્યું કે હું એવા પગલાં લઈશ કે નારદનો અહંકાર દૂર થઈ જાય અને મારી લીલા પણ આગળ વધે. નારદજીનું પતન રોકવા ભગવાને એક માયા રચી. ભગવાન વિષ્ણુએ પોતાની માયા શક્તિથી નારદજીના માર્ગે ખૂબ સુંદર શહેર બનાવ્યું. તે શહેરમાં શીલનિધિ નામનો એક રાજા રહેતો હતો. તે રાજાને વિશ્વમોહિની નામની એક ખૂબ જ સુંદર પુત્રી હતી અને રાજા વિશ્વમોહિનીનો સ્વયંવર કરવા માંગતો હતો. તેથી ઘણા રાજાઓ તે શહેરમાં આવ્યા. નારદજીએ વિષ્ણુને યાદ કર્યા અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. નારદજીએ તેમને કહ્યું, હે નાથ, મને તમારું સુંદર રૂપ આપો જેથી હું આ છોકરી સાથે લગ્ન કરી શકું.
ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, તમારા માટે જે સારું છે તે અમે કરીશું. આ બધી વિષ્ણુની માયા હતી. વિષ્ણુજીએ તેમની માયાથી નારદજીને રૂપાળા બનાવવાને બદલે કાળા ચહેરાવાળા વાંદર જેવા મુખવાળા બનાવી દીધા. નારદજીને આ સમજાયું નહીં. તેઓ સમજ્યા કે હું ખૂબ જ સુંદર લાગુ છું. ત્યાર પછી નારદજી તરત જ વિશ્વ મોહિનીના સ્વયંવરમાં પહોંચ્યા. ભગવાન વિષ્ણુ તે સ્વયંવરમાં એક રાજાના રૂપમાં આવ્યા હતા. વિશ્વ મોહિનીએ કદ્રુપા વાંદર તરફ જોયું જ નહીં અને રાજા રૂપી વિષ્ણુના ગળામાં માળા પહેરાવી. નારદજી નારાજ થઈ ગયા. લોકો નારદજીને જોઈને હસતા હતા. ત્યારે નારદજી વિચારમાં પડી ગયા. લોકોએ નારદજીને સ્વચ્છ જળમાં પોતાનું મોં જોવા કહ્યું. નારદજીએ સરોવરના સ્વચ્છ જળમાં પોતાનું મોં જોયું ત્યારે ખબર પડી કે ભગવાને તેમને વાંદર જેવા બનાવી દીધા હતા. વાંદર જેવું પોતાનું મોં જોઈને નારદજી ભગવાન વિષ્ણુ પર ખૂબ ગુસ્સે થયા, કારણ કે વિષ્ણુના કારણે તે ખૂબ જ હાસ્ય પાત્ર બન્યા હતા. જ્યારે નારદજીએ ફરી એક વખત પોતાનો ચહેરો જળમાં જોયો ત્યારે પોતાનું સાચું મૂળ રૂપ પાછું મેળવ્યું. નારદજીએ વિષ્ણુને કહ્યું, તમે બીજાના સુખને જોઈ શકતા નથી. તમે ઈર્ષ્યા અને કપટથી ભરેલા છો. સમુદ્ર મંથન સમયે તમે શિવજીને ઝેર પીવડાવ્યું. તમે લક્ષ્મીજી અને કૌસ્તુભ મળીને લઈ ગયા. તમે હંમેશા કપટપૂર્ણ વર્તન કરો છો. તમે અમારી સાથે જે કર્યું છે તેના ફળ તમને ચોક્કસ મળશે. તમે મનુષ્યનું રૂપ ધારણ કરીને વિશ્વ મોહિની પામ્યા છો. તેથી હું તમને શ્રાપ આપું છું કે તમારે માનવ જન્મ લેવો પડશે. તમે અમને સ્ત્રીથી દૂર રાખ્યા છે, તેથી તમારે પણ સ્ત્રીથી અંતર સહન કરવું પડશે. અને તમે મને વાંદરનું રૂપ આપ્યું છે, તેથી તમારે માનવ જન્મમાં વાંદરાઓની મદદ લેવી પડશે. વિષ્ણુએ નારદજીના શ્રાપનો સ્વીકાર કર્યો અને તેથી જ વિષ્ણુએ શ્રી રામના રૂપમાં માનવી તરીકે અવતાર ધારણ કરવો પડ્યો અને રાવણ સામેના યુદ્ધમાં વાંદરોનો સાથ લેવો પડ્યો. ધન્યવાદ.